તો સમાચારોમાં આગળ વધીએ. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં છવ્વીસ બેઠકો માટે ભાજપ અને કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર કરી ચૂક્યા છે, ત્યારે રસાકસીભરી ચૂંટણી જંગમાં અમરેલી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ જેનીબેન ઠુંમર અને વર્તમાન પ્રમુખ ભરત સુતરિયા વચ્ચે ખરાખરીનો જંગ જામી રહ્યો છે. ત્યારે બગસરા તાલુકા congress પાર્ટી અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં અમરેલી જિલ્લા congress પ્રમુખ પ્રતાપભાઈ દુધાત પૂર્વ ધારાસભ્યના પ્રમુખ સ્થાને લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુંમર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રવજીભાઈ વાઘેલા, બગસરા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા સ્વયં પૂર્વ સભ્ય, મહત્વના congress કારોબારીના આપ કારોબારી અને બંને પક્ષની વિવિધ સેલ આગેવાનોની સહિતના આગેવાનો ઉપસ્થિત ઉપસ્થિતિમાં જેનીબેન તુમ આગે બઢો હમ તુમારે સાથે હોવાના નારા લાગ્યા હતા.
અને ચૂંટણીના પડઘમ વાગી ગયા છે. બગસરા તાલુકામાં આજે કાર્યકર્તા અને તાલુકા સદસ્ય, તાલુકા સમિતિના આગેવાનો સાથે મળવા માટે આવ્યા છે. અત્યારે પ્રજામાં તો ઉત્સાહ છે જ, પણ આ વખતે સંગઠનને કંઈક કરી બતાવવા માટેની તત્પરતા છે, કારણ કે આ ચૂંટણી કોઈ બીજા અન્ય મુદ્દાઓ પર નહીં, પણ પરંતુ અમરેલી સંસદીય મત વિસ્તારમાં જે પછાતપણું પછાતપણું લોકો બોલે છે, આ પછાતપણું દૂર કરવા માટેનું નેમ લોકોએ પોતે લીધી છે. પછાત એટલા માટે કહેવા માંગીશ કે સરકારી કોઈ મોટી શાળા કે યુનિવર્સિટી નથી, કોઈ સરકારી એવી હોસ્પિટલ નથી કે પેશન્ટોને rajkot અને ભાવનગર સુધી ધક્કાઓ ન ખાવા પડે, એવી કોઈ મોટી ફેક્ટરી કે કંપની નથી કે જેમાં અમરેલી જિલ્લા સંસદીય વિસ્તારના યુવાનોને અહીંયા રોજગારીની તકો પ્રાપ્ત થાય, અને એવું કોઈ શિક્ષણ બાળાનું શિક્ષણ બાળકોનું શિક્ષણનું સ્તર નથી કે અમરેલીમાં એ રહીને પોતાનું શિક્ષણ કે મા બાપ એવું ઈચ્છે કે મારા બાળકો અહીંયા રહે. અમરેલીમાં કોઈ દીકરી
બેન, ખાસ કરીને અત્યારે આટલી મોંઘવારી છે, કેવા મુદ્દાઓને લોકો સમક્ષ જશો?
ખાસ કરીને અત્યારે મોંઘવારીની દરેક વર્ગ અત્યારે પરેશાન છે. ખેડૂત વર્ગની એની પોતાની પીડા છે, છેવાડાનો માણસ પરેશાન છે, મહિલાઓ ખાસ કરીને જ્યારે ઘર ચલાવવાની વાત આવે ત્યારે સવારથી સાંજ સુધી પોતાની ઘર ચલાવવાની જે આખી પદ્ધતિ છે એ બદલવી પડી છે, કારણ કે મોંઘવારી ચરમસીમાએ છે. અનેક મુદ્દાઓ છે, લોકોની પોતાની વેદનાઓ છે, એને વાચા આપવા માટે જન જન આ ચૂંટણીમાં આગળ આવવાનું છે, કારણ કે આ વખતે કોઈ ભારતીય જનતા પાર્ટી કે ભારતીય રાષ્ટ્રીય congress નહીં, પરંતુ કોઈ જેની ઠુમર લડી રહી છે એવું નહીં, પણ અમરેલી સંસદીય મત વિસ્તારની પ્રજા પોતે તંત્ર સામે લડી રહી છે.
જીતનો કેવો વિશ્વાસ વ્યક્ત?
જીતનો સો એ સો ટકા વિશ્વાસ એટલા માટે છે કે આ વખતે જેની ઠુમર કરતા પણ વધારે પ્રજા થનગની રહી છે, કારણ કે એમને પરિવર્તનની વધારે જરૂરિયાત છે અને પરિવર્તનની લહેરની જે સાક્ષી બનવા જઈ રહી છું એ હું છું. એટલે જીતમાં જીતનો સો એ સો ટકા વિશ્વાસ છે. છવ્વીસમાંથી છવ્વીસ.